નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે હું તમને એવું ઝાડ બતાવવા જઈ રહ્યો છે જે માથાના દુખાવા માટે રામબાણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. અને મિત્રો, ટોટલિંગ માહિતી પણ તમને આ વિડીયોની અંદર આજે મળવાની છે, તો મિત્રો વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને સાથે મિત્રો, અમારો જો વિડીયો તમને સારો લાગે તો જલ્દીથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા રોજના નવા વિડીયો તમને જલ્દીથી જોવા પણ મળી જાય. અને મિત્રો, આજે આપણે જે ઝાડની વાત કરવા જઈ રહ્યા છે તેનું નામ છે એરડો. અને મિત્રો, આના પાંદડામાં આટલું પ્રોટીન આવેલું હોય છે કે આને ગરમ ટોપીમાં પાંદડા તેના ફીટ કરી અને માથામાં પહેરવાથી માથું ગમે એવું દુખતું હોય એ પણ થોડીક જ વારમાં મટી જાય છે. અને મિત્રો, તમારું માથું જો કદાચ રોજનું દુખતું હોય તો એકવાર આ એરડાના પાંદડા ગરમ ટોપીમાં નાખી અને જરૂરથી ટ્રાય કરજો. અને મિત્રો, આ એરડાની ખેતી પણ કરવામાં આવે છે, જેના બીજમાંથી તેલ પણ ખાવાનું બને છે. અને મિત્રો, એવી ઘણી બધી વનસ્પતિ છે જે નાના મોટા રોગોનો પણ ઈલાજ કરી આપે છે. અને મિત્રો, આ વિડીયોની માહિતી પણ તમને કેવી લાગી તે વિડીયો પૂરો થાય પછી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. અને સાથે મિત્રો, આ વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો, જેથી કરી અને કોઈને માથું દુખવાની સખ્ત એલર્જી હોય તો તે આ ટ્રાય પણ કરી શકે છે. અને મિત્રો, આ એરડાના પાંદડા ખરેખર માથાના દુખાવામાં પણ ઘણા ફાયદાકારક હોય છે અને સાથે તેના બીજમાંથી ખાવાનું તેલ બનાવવામાં પણ આવે છે. અને મિત્રો, બીજું એક ઝાડ જે તમને બતાવીશ તે ખરેખર અદ્ભુત પણ છે, એટલે કે હું પણ તેને ઓળખતો નથી. અને એ ઝાડ મિત્રો આ વિડીયોની અંદર જ છે અને હવે હમણાં જ હું તમને પણ એ બતાવું. અને મિત્રો, હું જે ઝાડની વાત કરતો હતો એ ઝાડ છે આ. અને મિત્રો, એમ જોવા જાય તો આ એરડા જેવું પણ મેચિંગ કરે છે, પરંતુ એરડામાં ને આ ઝાડમાં જમીન આસમાનનો પણ ફરક દેખાય છે. અને સાથે મિત્રો, આમાં કંઈક અલગ પ્રકારનું ફળ પણ લાગેલું છે, પરંતુ મિત્રો આ ફળ ખાવા લાયક છે કે ઝેરીલું છે તેનું કોઈ અંદાજ પણ નથી. અને મિત્રો, આ ફળ અને આ ઝાડ જો તમે કદાચ ઓળખતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો.